શિવશંકર ભગવાન કી જય. Bhola bhola Shambhu tame su karo વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. Bhola bhola Shambhu tame su karo વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં કોણ કોણ બિરાજે? શિવના મંદિરમાં પાર્વતી બિરાજે. પાર્વતીની ચુંદડી ઉપર પડે રે પ્રકાશ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં ગણપતિ બિરાજે. ગણપતિની સાથે રિદ્ધિ સિદ્ધિ બિરાજે. ગણપતિના લાડુ ઉપર પડે રે પ્રકાશ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં હનુમાનજી બિરાજે. હનુમાનજીના સિંદૂર ઉપર પડે રે પ્રકાશ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં કાચબો બિરાજે. કાચબાના ફૂલ ઉપર પડે રે પ્રકાશ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં પોઠિયો બિરાજે. પોઠિયાની ઝૂલણી ઉપર પડે રે પ્રકાશ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં નાગદેવ બિરાજે. નાગદેવની સુંડલી ઉપર પડે રે પ્રકાશ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં પૂજારી બિરાજે. પૂજારીની આરતીનો પડે રે પ્રકાશ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં શિવ મંડળ બિરાજે. ગોપીઓના ભજનનો ગુંજે જયનાદ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ.
Bhola bhola Shambhu તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવશંકર ભગવાન કી જય.